જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ આપણે શરૂ કરી રહ્યા છીએ ગોરવાડા ગામથી. તમે જોઈ શકો છો ભાઈ, ગોરવાડાની ઓબલીના નેસર આપણે ઉભર્યા છીએ. તો કોણ કોણ અમે આવ્યા છીએ તમને ખબર જ હશે, પણ તો આ તો હું થોડા ઇન્ટ્રોડ્યુસ કરાવી દઈએ. એક તો વિક્રમભાઈ આવ્યા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ. જોઈ લો, આવી રહ્યા વિક્રમભાઈ. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ. ઓ વિક્રમભાઈ, વિક્રમભાઈ રિહોણ્યા લાગે છે, ખબર નહીં હું ખાધ્યા વગર આવ્યું કર્યું લ્યા. કોઈ ખાવું છે 5 રૂપિયાનું? હે વિક્રમ? વિક્રમભાઈ રિહોણ્યા છે. બાકી તમને બતાવીએ, જો આપણે આવ્યા છીએ ગોરવાડા ગામમાં. આ રહ્યું ગોરવાડાનું બોર્ડ. બાકી એક માણસ આવી રહ્યું બંધુ, એ આ બંદાને મળતા યાર હતા. ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આજકાલ છે ને બહુ તો એ બી ઝીરો છે યાર.
ભાઈ, આજકાલ લેપટોપ લાવ્યા છે તે મ્યુઝિક પ્રોડક્શન શીખીએ છીએ, એટલે ટાઈમ નહીં મળતો બ્લોગમાં આવવાનો.
બ્લોગમાં કોમેન્ટો ઘણી બધી આવશે કે હાર્દિકભાઈને ચમ આવતા નથી બ્લોગમાં.
ભાઈ, અત્યારે ખુદને થોડું ચાલુ કર્યું છે શીખવાનું, એટલે અવાતું નહીં. સપોર્ટ તો ફૂલ કરીએ છીએ ભાઈ એનો ભાઈ.
સરસ સરસ, ચલો ઠીક છે.
હા.
બાકી વિક્રમભાઈ જોઈએ હર ખાધ્યા ના થયા. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ. ઓ વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
ગયો તો
હું થયું ભાઈ, શેમ રિહોણ્યા તો ખુલ્યા?
જાવ.
હું થયું એમ તો ક્યાં પણ તાર શેમ રિહોણ્યા શું કરી લ્યા?
કોઈ નહીં.
હું થયું હાર્દિક?
કે વિક્રમ મારા આજ છે ને, આજના બ્લોગમાં આપણે એવું રહે કે વિક્રમ રિહોણે.
હા, રિહોણ્યો. હું થયું વિક્રમ કે શેમ રિહોણે લે?
કોઈ નહીં, મારા કુટીનો ઓટો લેવો હિમો.
એ તો પૂછી જો, મોહનજી હાલતા હોય તો તારી.
હો, એ તો મોહનજી પર આધાર છે તો.
હા, કોઈ આપણી થોડી સ્કૂટી છે.
મોહનજીની દયા થાય તો તને સ્કૂટી બુટી આલે થોડી. હું કેવું મોહનજી?
હા, અરે આ ઓહો મોહનજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
હું છે કે મજામાં?
બસ મજામાં મજામાં મજા.
જલસા? તાર ગામમાં આવ્યા છીએ આજ તો.
જલસા જલસા. સારું કરીને આયા તો.
આપણે ચેનલ મોનિટાઈઝ થવાની છે 2 દિવસ પછી.
એવું છે, વાંધો નહીં, થઈ જવા દો.
અઝીમો શાન શહેનશાહ ભારત વારદા શહેનશાહ શહેનશાહ સલામત રહે. ગાઈસ, થોડો નાસ્તો કરી લીધો છે અને શિવાભાઈ પાણી નહીં મળે હોય?
પોણી બોણી બધી સગવડ છે ને આવી ને, ચલો બતાવું.
શું છે?
હું લે
હું છે તે પણ? હા
હા,
ચાલુ રાખો. હેલો, કે જગ્યા તો ભાઈ?
હેલો શિવા,
હેલો ભાઈ, તહ લાગીશ મને તો ભાઈ, બહુ
તો લાગી છે ને તન?
ચોટીલા બાજુ આવી એમ ને?
તહ લાગી છે.
શિવાને પૂછવું પડે કે
ઓકે ઓકે, હા હેડો
શિવા ઓશે છે કોઈ?
એ શિવા
આવીને ચલો ડેમકી બતાવો.
હું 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 ડેમ કે
ડેમકી ચલો.
ડેમ એ
હા,
એટલે હું ડેમ લાગી.
તઈ એવું ભાઈ શિવા ભાઈ તઈ ચાયમાં પીવો છો?
રબેકીમાં
હેમાં હેમાં એ ઉભરા ઉભરા શિવા ઉભરા હેમાં ચા પીવો તો
એમાં પીએ, રબેકી પીએ, કેમાં પીએ?
રબેકી એટલે નવું લાયેલો.
રબેકી ગુજરાતી રબેકી યાર,
અમે રકાબીમાં ચા પીએ છીએ અને તઈ રબેકીમાં
હા, અને હું તો ડીશમાં પીવું છું.
રબેકી રબેકી આપણે જો મેળ આવે પી લે.
તું ડીશમાં પીવે છે?
અને ચેકલી પીવા તો ચેકલી મસ્ત છે, મસ્ત ઠંડુ પાણી મળશે એકદમ મિનરલ જેવું.
હું તો પાલામાં પીવું છું. એવું એટલે તારે
એ જ મળે
આવીને આપણે મંદિર આ પેલા
એટલે હાર્દિક તારે ચલકીમાં પાણી પીવું છે કે ડમકીમાં ડેમકીમાં પાણી પીવું છે?
ડેમ કેમ પીવું પડે.
ડેમકીમાં? હા તો લે ડેમકી લાવીને પીએ.
ચલો આવી ડેમકી, ચલો હું ડેમકી આવી.
આ ના લેમકી
હા લે હેડો. જુઓ ભાઈ, જૂની ડેમકી આવી ગયા છે. શિવો લાવ હાર્દિક પાણી પીવો. જુઓ શિવા કમ્પ્યુટર લઈ લે. વાહ ભાઈ વાહ.
મોહનજી भी आ ગયા, દેખ લો, એ બી પાણી પીસી.
હા, અલ્યા પાણી પીઓ પાણી.
માં તો પકડું કામ.
બસ લે બસ.
ભાઈ જો પીવું છે તમારે?
ના નહીં પીવું મારે.
એકદમ મિનરલ પાણી આવે, મિનરલ પાણી, મિનરલ.
શું આવે છે? મિનરલ. સારું સારું પીધું.
વિક્રમભાઈ પીવું હોય તો વિક્રમભાઈ પાણી પાણી પીવો તો હું લાવું તો પીવો.
પૂછજો કે હું ડેમકી લાવું.
નો
નો
એ પાણી પી વિક્રમ ડેમકીનું.
નો નો નો.
તો ગાઈસ વિક્રમને કોક કરવું છે એવું લાગે છે. વિક્રમ હું લે મારે ભાઈ કે
ફૂલે કાઢું ઊંટ ઉપર.
ઊંટું પર ભૂલે કો ઊંટું બંને કરતું એ ભૂલે કુલે
હા,
એના કરતા ગધા લાવું છે, બેસી જાય છે ગધા પર, મજા આવી જાય.
આવી રીતે જોવા ઊંટડું
ઊંટ તો સર તો
એના ઉપર ફૂલેકું કાઢ દે આપણે.
પણ ઊંટ બે હે ને તો આમ કહીને અને ઊંટું બોલે ને તો આગળ નમી પડે ખબર હે?
એટલે પેલું રી ને એ ઉપર મેં દેવાનું, એ બુહાઈને બે રહી.
તો એ તો લબડી જ પડાય લે. અરે પેલું કોક આવો કોક લઈને લે આ લે
ને ખાટલા બે છે ના કરતા.
હા, ખાસ ખાસ એના ઉપર બોધી દીધી અને લગન કાઢી દીધી.
કાનું તારું બેન્ડ લાયા હો
મારું. હા, આ તરવાથી વગાડવાનું.
શિવાજી.
બોલો બોલો.
એટલે ગીત તો સર આવે એક.
અરે હું ગીત સર આવું કયો
એ સાયકલ નો વેત ન તો ખાટલા તો લાયા
તો કેમ આપનું
ના ના, હીરા હીરા કો.
હે માં. તો ગાઈઝ આજે તો ભાઈ એક છોકરી પટાઈ છે મેં, સરસ મજાનું છોકરી છે. કેમ છો ડાર્લિંગ?
એ મારી છે
મજામાં.
હું મારી છે તાને.
તને તો મિલા પૂછ જોજે કોની છે.
આજા આજા. હું તો પાલટી મજામાં?
5 લાખ તો મી આલ્યા હતા. હવ, મજામાં.
તે હું હતો પૈસા ગમે તે હાલે તાને.
હમ વસ્તુ તો મારી થોડી થઈ જાય પણ.
હું જા ડાર્લિંગ, ડાર્લિંગ આઈ જા આઈ જા. ઓહ ઓહ આઈ જા આઈ જા.
ચુંબા ચુંબા દે દે.
એ એ ચુમ્મા ચુમ્મા દે દે ચુમ્મા. ખરો લે ખરો. હું બાપુ કે મજામાં કે આપણે ઘુમા લે નહીં.
હવ,
જય માતાજી.
જય માતાજી.
શાંતિ કે?
હવ,
અલે આ શિવાજી રોમ રોમ.
બોલા કપડો સ્ટાઇલિંગ ચાલુ ચાલુ ચાલુ.
રામ રામ. હે મારી ઉંમર 18 થઈ રે, હે ભાવેશ હે ભાવેશ હે ભાવેશ, લગન કરી દે મને ગોરે ચરાઈ દે.
હે મામા.
હે સપનામાં આઈ એક છોકરી રૂપારી રે, છોકરી રૂપારી બોરા બોરા ગાલવારી.
આહા વીકલી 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 વીકલી
મને આઈ, મને આઈ
આઈ આઈ. હે મામા હે મામા હે મારું લગન કરાઈ દે, એ મારી જોડી જમાઈ દે.
અલે શિવા શિવા શું થયું ભાઈ?
ભાઈ ભાઈ. હા હા, શું કરીએ કે ભાઈ ભાઈ તને તો ખબર છે શું થશે શિવાની
પછી ઊંટ જેમ હેડ લે.
હા,
યાર.
હે
આમ કઈ પણ આવ્યું ને આપડે.
અરે બાબાજી પકડો તો ખરા તમે.
અવતાર આવતા શિવલાનો અવતાર આવી ગયો છે ને.
હા ખોટી જા.
ઊંટનો અવતાર આવતા આવતા શિવલાનો અવતાર આવી ગયો છે.
પણ જુઓ તો ખરા આ સ્ટાઇલ તો જુઓ ભાઈ ની. અલ્યા કોક સલે, અલ્યા કોક સલે. કોણ સલે હાર્દિક?
વીકલી
ક્યા મેને ભી પ્યાર કિયા હે.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે Himmatnagar અને આરટીઓથી નજીક એક માર્ટ આવેલું છે, MHK Mart. જોઈ લો ભાઈ, સામે તમને MHK Mart દેખાય છે. આપણે અંદર જઈએ અને આજ વિચાર એવું છે કે કંઈક શોપિંગ કરીએ, બરાબર છે? ઘેર માટે કોઈક લઈ જઈએ.
ભાઈ, અહીંયા શૂઝ એ મળે છે, પેન્ટ જોઈએ ને, જે ગમે એ લઈ લે.
તારે શું શોપિંગ કરવાની છે? બરાબર, તારે?
માં જે ગમે હું એ લઈ લે.
ગાઈઝ, અંદર આવી ગયા છે અને આ બિસ્કીટ લઈ ને બ્રિટાની યાર.
ના.
સમ
બતાવ, જો કે હું તમને આ જુઓ આ.
હો વિટારીએ.
હા, મને બિસ્કિટ ખાવાનું છે, લઈ લ્યો.
હા. હા, લઈ લે, સારા મને લઈ લે, તને જે ગમે.
કાલે લઉં કે.
વિક્રમ, કોઈ ગમી તને?
હવ.
હું ગમી? તાર ચા પીવી હતી ને, લે.
આ ગમ્યું આ.
લે, ચા પી લે. અરે ડાયરેક્ટ લે. ગાઈઝ, સામે ઘડિયાળ તો દેખો યાર, મસ્ત ઘડિયાળ દેખાય છે મોટી મોટી. તો ગાઈઝ, વોલ ફ્રેમ તો જુઓ યાર, બહુ મસ્ત છે અહીંયા હો. આ ગાડી વાળી બહુ ગમી ગઈ મને હો. બાકી આ પણ બહુ મસ્ત છે. અલે આ હોનું હોનું હોનું.
નાવરી.
અરે વાહ ભાઈ વાહ, ખતરનાક હોનું છે બધું. હતું ના, બધી જૂની વસ્તુ છે ને બધી.
નાવરી નાવરી.
બતા દેખવા દેજે મને યાર, કેવી બધી વસ્તુ છે. અને ગાઈઝ, હર હર મહાદેવ બોલીએ શંકર ભગવાન કી હર હર મહાદેવ.
જય. હર હર મહાદેવ.
ગાઈઝ, લિફ્ટમાં બેસી ગયા છીએ. દબાવતો નહીં, દબાવતો નહીં, બંધ થઈ જાય શું કરે બસ.
ના થાય, બે નંબર દબાય હતા ને તો જીએ.
આજે દબા હેડતા. અલે હા, વિક્રમ પાછળ તો તાર પાછળ શું છે? લે, પેલો બૂનતન બોલાવો.
હા.
એવો નહીં, પાછળ વાળો આવો.
હા.
ગાઈઝ, ફર્સ્ટ ફ્લોર પર આપણે આવી ગયા છીએ. હોય તો ભાઈ જોરદાર મેન્સ વેરમાં બધું વસ્તુ પ્રોડક્ટો છે મારા ભાઈ. જેકેટ બેકેટ બધા એક નંબર છે નહીં વિક્રમ?
હવ.
જોઈએ, કોઈ વસ્તુ ગમી જાય તો લઈ લઈએ. ટી શર્ટ તો બહુ મસ્ત છે, કાપડ પણ સારું છે. 199માં છે ખાલી. આમ તો લેવી તો લઈ લેવાય. કઈ ગમી કે?
મને તો સેવી ગમી કે.
આ પણ ટી શર્ટ તો યાર, શર્ટ છે.
આ બી ગમી.
એ ટી શર્ટ ગમી તને?
હવ.
અરે વાહ, વિક્રમના ટી શર્ટ ગમી જી.
આ પણ આ ટી શર્ટ છે.
આ બી
ટી શર્ટ જ હતા. અલે શર્ટ છે નહીં લે.
શર્ટ છે લે આ તે.
એટલે હું ટી શર્ટ સારું હેઠ.
આ ટી શર્ટ ગમી મને તો.
ગાઈઝ, આપણો અમે ચા તો પીવી જ હતી, કીધું ફર્સ્ટ ક્લાસ ચા બા પીએ. પણ જોઈ લો ભાઈ, આપણે શોરૂમ બહાર આમ ઓળખી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં?
બસ બિલકુલ ભાઈ.
હું નામ તમારું?
સાહિલ.
સાહિલભાઈ. હે, સપોર્ટ કરતા રહેજો, બરાબર? સાહિલભાઈ સ્પેશિયલ ચા મંગાવી છે તો આપણે ચા પીએ તાન. લે વિક્રમ, તું એ ચા પીતા કે બીજું કોઈ ખાવું છે?
ઉઠાએંગે.
હા. તો ગાઈઝ, આપણે મોલમાં ફરી રહ્યા છીએ. વિક્રમ, તને શું ગમી રે?
માં તો ચશ્મા લેવા હતા બાજી તમારા જેવા.
ચશ્મા લેવા છે? મારા જેવા જ આવી રહ્યા તું ચશ્મા લે, પૂરેપૂરો સ્ટોક છે, તને જે ગમે લઈ લે હેઠ.
હવ. જો બતાવ હેડો માં હંગાતી.
અલે આઈ રહ્યા ચશ્મા તો પણ.
ના, એ કન્ની હોય, હેડો બતાવ.
એટલે ઈ શું લે?
વિક્રમભાઈ બીજો શોખથી ચશ્મા ગમ્યા છે, જોઈએ છીએ ચશ્મા ગમ્યા છીએ.
મને આ બા ગમ્યા હી.
અલે આ તો શો માટે મિલ્યા છે આ કોઈ, આ કોઈ અલે પણ આ તો શો માટે છે ખાલી યાર.
નહીં, મારા આબા લેવા હી. નેરી આવે તો હું નહીં આવું ગયા.
અલે હું ઘેર નહીં એમ તો મારે આ બાલ લેવા છે, મારે ટકલું છે આ બાલ લઈ લેવી ના કરતા તાન, પણ એમ ના લેવાય લે, આ તો ખાલી શોનું છે લે.
રે રે કીતે આ. મને આબા સાસ મારી આવે તો હું ઘેર જાઉં એકલો હેઠો.
અલે આ મારા ભાઈ મોનતો નહીં યાર. તો ગાઈઝ વિક્રમના ચશ્મા ગમી ગયા છે અને આપણના બાલ ગમ્યા છે. વિક્રમ મને બાલ પહેરાવી દે હતા, તું ચશ્મા લઈ લે હતા. જોઈએ આપણને બાલ સેવા લાગે છે. પહેરાય? હા, સેવા લાગે છે જોજે.
અરે રે
કાંચો લાગે છે, કંચો કંચો લાગે છે.
મને તો હે કંતો લાગે.
હા, એ ટકલો કરી નાખ્યો વાંધો એ
અલે આ બિચારા
આઈ વાત નાખી દીધી જો.
ગજબ બેઇજ્જતી હે.
બિશામ.
એ પવા ઓન પેલું તેલ નહીં આપવું પડે આદિવાસી.
હા અલ્યા હો, ઓન આદિવાસી તેલ
આદિવાસી તેલ
હા,
તાન
માટે સાથમાં નહીં લેવા આમ નહીં લેવા મારે તો
સમ માર બાલ લેવા પડી એમ. તું ચશ્મા લે કે ના લે, મને બાલ ગમી ગયા સબ.
બારે નહીં લેવાના.
એ ટકલો ટકલો લે. અલે આ ઇજ્જત કર નાખી, ગજબ બે ઇજ્જત એ. તો ચલો ગાઈઝ આપણે નેકરે હવે નેસ.
હા હા ગાય, હા ગાય.
અલે આ ચશ્મા ના લીધા તું એ શમ તું તો રિહાણે તો તાન.
નહીં લેવા મારે એટલે એમ કરીને કોમેડી કરી.
હારું હેડ લે, welcome to Dubai. નહીં ને કોણ બાલ લે એ વન કોકથી લાગી કે લે વિક્રમ, વન કોકથી લેવા જાય પછી મન કોકથી લાગે હું થી લે. હાર્દિક કર દિયા સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો.
ચલો
તો ગાઈઝ અમે હેવી ડાર્ક ફેન્ટેસીના બિસ્કિટ લીધા છે 40 રૂપિયાના. આમાં 6 બિસ્કિટ આવી, બરોબર ને?
બરાબર બતાવો તો ખરા.
જોઈ લો,
ડાર્ક ફેન્ટાસી ચોકો ફીલ લખેલું છે, અંદર ચોકલેટ આવે મને એવું લાગે.
ખાવા એ
મજા આવે છે.
હા
આઈ એમ એક્સાઇટેડ.
તાર શું લેવું છે લે?
ખાવાનું ખાવું હવ.
ઓદરું? એ તો ઓદરોને ખાવાનું છે મેલ.
તાર દૂધ પીવું છે
ગાઈઝ એક નવી પ્રોડક્ટ છે, બહુ સેટિસ્ફાઈડ આવે.
ભાઈ? ઓનાથી બાલું એવું એવું મને જાણવા મળ્યું છે. એટલે આમ ટકલા બાલ આવી ગયો સારું કે
હા ઓનાથી બાલુ. હા હા કરો ગો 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 ગો. આ એ બસલે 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 શું થાય, ખતરનાક થાય છે ને.
શું થાય છે? મજા આવે કરે?
હા મજા આવી જાય.
હાલ વિક્રમ પકડી હું કરું,
તું એ કર. ગાઈઝ બહુ એકદમ એન્ટિક આઈટમ છે. લાય હું કરું, લાય બધું રાખ, બોડું સીધું રાખ, સીધું બોડું રાખ. શું થાય રે? એ વિક્રમને કહે, વિક્રમ અવાજ આવજે કે અરે મજા છે,
ના ના ના
બરાબર મજા આવે.
આમ તો મજા જ આવે છે. હા શી મજા આવે છે લે.
લે જો આ જો
ગાઈઝ એક ખતરનાક પ્રોડક્ટ છે, જો આપણે ખાલી ચાવીઓ ભરીએ તો ચાલુ થાય, બરાબર?
આ કાઢવાનું આવે.
હા આ કાઢવાનું પછી અવાજ આવે છે, મતલબ ઓટોમેટિકલી વાગતું હોય છે. બહુ મજા આવી જાય શાંતિથી રાતે એવું ગયા હોય ને, ઊંઘ ગયા હોય ને રાતે તો પાણી બહુ મજા આવે. વસ્તુ લેવી હોય તો NHK મોલમાં વિઝિટ કરજો, બરાબર છે?
बीच में से लेना।
ગાઈઝ, આખા NHK મોલમાંથી આપણે એક જ વસ્તુ ખાલી બાય કરી છે. શું વસ્તુ બાય કરી ભાઈ?
ભાઈ બિસ્કિટ જુઓ, તમારા બિસ્કિટ જો ખાલી એ
બિસ્કિટ બાય કર્યા છે.
જોયું?
હા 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 હા, જોરદાર બિસ્કિટ છે ભાઈ હો. મોઢામાં પાણી વળી જાય. આપણે એક બિસ્કિટ ખાઈએ હતા ને. જુઓ મિત્રો, આના અંદર 6 બિસ્કિટ આવશે. આ 40 રૂપિયાના આપણે બિસ્કિટ લીધા છે અને બિસ્કિટના અંદર એ પાછું પેકેટ આલ્યું છે. બોલો, આપણે ખોલ લઈને જોઈએ અંદર કેવો બિસ્કિટ છે. અરે વાહ, જોરદાર ગાઈઝ, બહુ મસ્ત મજાનું બિસ્કિટ છે. આપણે ખાઈએ, ટેસ્ટ કેવો લાગે છે, બરાબર? બહુ જોરદાર બિસ્કિટ છે ભાઈ. ભાઈ અંદર મસ્ત મજાની ચોકલેટ પણ આપેલી છે, એનાથી બહુ જોરદાર ટેસ્ટ આવી જાય.
એટલે ફોરો ફોરો મજા આવે છે ને.
ઓ મારી ખાંડ, એ ક્યાં હે?
હા
ગાઈઝ, બિસ્કિટમાં દેશે એક અને સીએમ એ ત્રણ જણા. તાર ખાવો છે ભાઈ? ના પાડ સાલ દીખેડો. તાર ખાવો છે?
હા
હવ
વિક્રમે ના પાડે છે. એટલા મજા મારે એકલાને જ ખાવું પડે મને એવું લાગે છે. તાર એને જ ખાવ લે.
મારે તો ખાવો બિસ્કીટ મારું હરાય.
જો વિક્રમે ના પાડે છે.
વાંધો નહીં, ફોરો ફોરો.
હારું હેડો. તો ભાઈ ના છે ને આપણે, હા આપણો ના ત્રણ ભાગ પાડવા પર.
લે ત્રણ ભાગ કરો, ત્રણ ભાગ.
હે એ સોના હે રે નાખી પેલું.
મને કેટલા ત્રણ ભાગ પાડવાના છે ને, ખાઈ જવો ને.
આવો ના શું ખાઈ ગયા ડાયરેક્ટ ત્રણ ભાગ એટલે ત્રણ ભાગ.
પકડ લે વિક્રમ તારો.
એટલો ઘણો રે.
આ તો હું
ગાઈઝ, વિક્રમ પેટ્રોલ નાખે છે, જુઓ તો ખરા. વિક્રમ છે નાખી દે.
310
અરે વાહ, તને સારું આવડી ગયું ને રે. આમ તારા જ નાખવાનું પેટ્રોલ હો ને.
નોકરી રાખ દે ને બોલ.
ના ખાઈ ગયું 310.
ના ખાઈ ગયું.
અરે વાહ, હાવ લે, ઓકે થઈ ગયું કમ્પ્લીટ હો.
થઈ ગયું, થઈ ગયું ભાઈ.
વિક્રમભાઈનું ફેન ફોલોઈંગ તો જોવા મળે ભાઈ, બધા ઓળખતા થઈ ગયા છે આમ તો આખા ગુજરાતમાં ઠેર ઠેર. ને પાલટી મજામાં? જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે ભાઈ? જય માતાજી.
સાચું નામ શું છે તમારું?
વિક્રમ જ.
વિક્રમ જ નામ.
નીકળો.
વિક્રમ.
તમે પેલા દોધ જવડા બહાર નીકળ્યું છે.
ગાઈઝ, આ મજા આવશે ઘેર. બાકી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.